22 varshe maha sanyog, 14 January 2026, Makar Sankranti અને શતિલા એકાદશી. મહાપુણ્યકાળ, અનંત ફળ પ્રાપ્ત કરવા માટે જરૂર કરો એક મહા ઉપાય. પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં કેટલીક તિથિઓ એવી હોય છે જે સામાન્ય દિવસ નથી હોતી, પરંતુ કર્મ, ભાગ્ય અને જીવનની દિશા બદલી નાખે તેવી શક્તિ ધરાવે છે. 14 જાન્યુઆરી 2026 એવો જ એક અતિ દુર્લભ અને મહાપવિત્ર દિવસ છે. આ દિવસે એક સાથે આવે છે મકર સંક્રાંતિ, શતિલા એકાદશી. આ બે મહાપર્વોનો સંગમ 22 વર્ષ બાદ સર્જાતો મહાસંયોગ છે, જે વ્યક્તિના જીવનમાં ધન, આરોગ્ય, સુખ, શાંતિ અને મોક્ષ સુધીનો માર્ગ ખોલી શકે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જ્યારે સૂર્ય મકરમાં પ્રવેશે અને એકાદશી આવે, ત્યારે કરેલું પુણ્ય કરોડો ગણું ફળ આપે. મકર સંક્રાંતિનું આધ્યાત્મિક મહત્વ. મકર સંક્રાંતિ એ માત્ર તહેવાર નથી, પરંતુ સૂર્યની આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ છે. મકર સંક્રાંતિ એટલે શું? સૂર્ય ભગવાન દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે. દેવતાઓનો દિવસ શરૂ થાય છે. અંધકારથી પ્રકાશ તરફનો માર્ગ ખુલ્લો થાય છે. શાસ્ત્રોમાં મહિમા. ભીષ્મ પિતામહે ઉત્તરાયણની રાહ જોઈને પ્રાણત્યાગ કર્યા. આ દિવસે કરેલું દાન, સ્નાન, જાપ અને પૂજા અક્ષય ફળ આપે છે. શતિલા એકાદશીનું દિવ્ય મહત્વ. શતિલા એકાદશી ભગવાન vishnu અને લક્ષ્મીજીને સમર્પિત છે. ષટતિલ એટલે શું? આ એકાદશીમાં તારક ચિહ્ન તારક ચિહ્ન તલ, તિલ, તારક ચિહ્ન તારક ચિહ્નના છ પ્રકારના ઉપયોગ થાય છે. 1 તિલનું સ્નાન, 2 તિલનો ઉબટન, 3 તિલનું દાન, 4 તિલથી હવન, 5 તિલ ભોજન, 6 તિલનું જળપાન. જે વ્યક્તિ શતિલા એકાદશીનું વ્રત કરે છે તેના તમામ પાપો નાશ પામે છે અને વૈકુંઠનો માર્ગ ખુલ્લો થાય છે. 22 વર્ષે મહાસંયોગ શા માટે અતિ દુર્લભ? સૂર્યનું ગોચર, પંચાંગની તિથિ, એકાદશીનો યોગ, ઉત્તરાયણ પુણ્યકાળ, આ ચારેય એક સાથે આવવું અતિ દુર્લભ છે. આવો સંયોગ દરેકને નથી મળતો. આ સંયોગ મળવો એ પણ પૂર્વજન્મના પુણ્યનો ફળ છે. મહાપુણ્યકાળ, શું કરશો તો અનંત ફળ મળશે? શાસ્ત્રોમાં હજારો ઉપાયો લખાયેલા છે, પરંતુ આજે તમને જણાવું છું એક એવો ઉપાય જે સરળ, શક્તિશાળી અને સર્વ ફળદાયી છે. એક મહા ઉપાય, તિલ, દીવો અને નામસ્મરણ. આ ઉપાય કરવાથી ગરીબી દૂર થાય, કર્જ ઉતરે, અટકેલું ભાગ્ય ખુલે, ઘરમાં શાંતિ આવે, પિતૃદોષ શાંત થાય, vishnu કૃપા પ્રાપ્ત થાય. ઉપાય કરવાની સંપૂર્ણ વિધિ. શુભ સમય સૂર્યોદય પછી, પુણ્યકાળ દરમિયાન. શ્રેષ્ઠ સમય પ્રાતઃ 6થી 10 વાગ્યા સુધી. જરૂરી સામગ્રી: કાળા તિલ, ઘી અથવા તલનું તેલ, દીવો, પીળું કપડું, તાંબાનું લોટું, ગંગાજળ અથવા શુદ્ધ જળ, ભગવાન વિષ્ણુનું ચિત્ર અથવા શાલિગ્રામ. પગલું 1, તિલ સ્નાન. સ્નાનના પાણીમાં 1 ચમચી કાળા તિલ, થોડું ગંગાજળ. સ્નાન કરતાં મનમાં બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. પગલું 2, દીવો પ્રગટાવો. પીળા કપડાં પર ભગવાન વિષ્ણુનું ચિત્ર મૂકો.
તિલના તેલ અથવા ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતાં કહો, હે શ્રી હરિ, મારા જીવનના અંધકાર દૂર કરો. પગલું 3. એક મંત્ર 108 વાર. આ મંત્ર આ મહાસંયોગનો રહસ્યમય મંત્ર છે. મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. 108 વાર જાપ કરો. પગલું 4. તિલદાન અતિ મહત્વપૂર્ણ. કાળા તિલ, ગોળ, ઉનાળું વસ્ત્ર કોઈ બ્રાહ્મણ, ગરીબ અથવા મંદિરમાં દાન કરો. દાન વિના પુણ્ય અધૂરું રહે છે. પગલું 5. અંતિમ પ્રાર્થના. આ પ્રાર્થના દિલથી કરો. હે vishnu ભગવાન, મારા જીવનના બધા દુઃખ દૂર કરો. મને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપો. આ એક ઉપાયથી મળતા ચમત્કારિક ફળ. 40 દિવસમાં સકારાત્મક ફેરફાર, નોકરી, વ્યવસાયમાં ઉન્નતિ, ઘરમાં સુખ શાંતિ, સ્વાસ્થ્યમાં સુધારો, આત્મિક શાંતિ. વિશેષ સૂચન: આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસથી કરો. હાસ્ય, શંકા કે અહંકાર વિના કરેલો ઉપાય હંમેશા ફળ આપે છે. અંતિમ શબ્દો: 14 જાન્યુઆરી 2026. આ તારીખ માત્ર કેલેન્ડરની નથી, પરંતુ ભાગ્ય બદલવાની તક છે. જો આજે કર્યું તો જીવન બદલાશે. જો ચૂકી ગયા તો ફરી 22 વર્ષ રાહ જોવી પડશે. આ પવિત્ર લેખને પરિવાર, મિત્રો સાથે જરૂર શેર કરો, કારણ કે પુણ્ય વહેંચવાથી વધે છે.